મારું નામ લીલાજી અર્જનજી, ગામ ફટાણા. આજે ફટાણા ગામની અંદર સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં યોજવામાં આવ્યો હતો, જેમાં મેડિકલ સ્ટાફના જે ડૉક્ટરો છે તે તમામ ડૉક્ટરો આવ્યા છે, જેનાથી દર્દીઓ પોરબંદર સુધી ધક્કા ખાવા પડતા હતા. જેઓને નાના મોટા કોઈ પણ બીમારી હતી, જે વૃદ્ધ લોકો છે તેમને પણ ખૂબ મુશ્કેલી પડતી હોય છે પોરબંદર જવા માટે. તેનું પણ એક સારું એવું આયોજન સરકાર દ્વારા કરવામાં આવ્યું છે. અને અન્ય જે કોઈ પણ આપણે માનો કે આધાર કાર્ડ હોય છે, પાસ રેશન કાર્ડની અંદર નામ ચડાવવાના હોય છે કે અન્ય કોઈ પણ વ્યક્તિને કોઈ પણ ડોક્યુમેન્ટરી કામ હોય છે, તે આખું વહીવટ તંત્ર છે અત્યારે ફટાણા ગામને આંગણે આવી અને ઊભું છે. તો આપણે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ કે ગ્રામ્ય લોકોને પોરબંદર સુધી જવું બહુ મુશ્કેલી પડતી હોય છે અને જ્યારે તે કોઈ પણ કચેરીની અંદર જતા હોય છે ત્યારે તેમને ખૂબ મુશ્કેલી પડતી હોય છે. પણ અહીંયા ઘર આંગણે છે તો બધાને સારો એવો લાભ મળ્યો છે ને, અને અન્ય આજુબાજુના લગભગ પાંચથી સાત ગામના લોકો છે તેમણે પણ આ લાભ પૂરેપૂરો લીધેલો છે. તો હું ખરેખર નરેન્દ્ર મોદી અને તેમની સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આવા કાર્યક્રમો થકી ગ્રામ્ય લોકોના ખૂબ મોટો લાભ મળે છે.
લક્ષ્મણ માના, મારું નામ લક્ષ્મણ માના વડોદરા, ફટાણા ગામ. જે અમારે આધાર કાર્ડનો સુધારાનો કરવાનો હતો તે અહીંયા એને થઈ ગયો બે બે વ્યક્તિનો, બરોબર ને? સરકારશ્રીજી આ કાર્યક્રમ અ, સેવા સેતુનો કાર્યક્રમ જે કર્યો બહુ સારો સારો છે ને અમારે લાઈનમાં ઊભું ન પડ્યું ને અહીંયા એને અમારો ટાઈમ બચાવ થઈ ગયો ને ક્યાંય જવું ન પડ્યું પોરબંદર કે. જે સરકારના આભારી છે. આવા નવા કાર્યક્રમ જરૂર રાખે.